વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ ખાતે આજે લાઇફ લાઇન ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે શ્રદ્ધાંજલિ દિવસ અનુસંધાને સડક સંવેદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એસએસજી હોસ્પિટલની લાઇફલાઇન ફાઉન્ડેશન સહયોગ દ્વારા શ્રદ્ધાંજલિ દિવસ અનુસંધાને સડક સંવેદનાનો કાર્યક્રમ એસએસજીના ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરા શહેર police commissioner Narasimha Kumar, doctor Ranjan Iyer, joint police commissioner Leena Patil, અન્ય મહાનુભાવોની હાજરીમાં યોજાયો હતો. લાઇફલાઇનના સહયોગથી દિવસે ને દિવસે અકસ્માતના બનાવો બનતા હોય, આ અકસ્માતોમાં જે વ્યક્તિએ તેમના પરિવારના સભ્યોને ગુમાવ્યા છે તેના સંદર્ભમાં લાઇફલાઇન ફાઉન્ડેશન દ્વારા આ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ અને ડોક્ટર્સ અને નર્સનો સ્ટાફ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જેમાં ટ્રાફિક પોલીસે સારી કામગીરી અંગે સન્માનિત પણ કર્યા હતા.
રોડ સેફ્ટી વિક્ટિમ્સ ડેના ભાગરૂપે આજે સડક સંવેદના કાર્યક્રમમાં વડોદરા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાંથી રોડ એક્સિડન્ટમાં ભોગ બનેલા કેટલાક પરિવારોના પરિવારજનો, ઇન્જોર્ડ થયેલા ઈસમો ઉપસ્થિત રહ્યા. આપણે એમને શ્રદ્ધાંજલિ આપી અને જે ઇન્જોર્ડ છે એમના જે પેન એન્ડ ડિવાસ્ટેશન જે એમને સહન કરી છે એમને પણ આપણે સહાનુભૂતિ વ્યક્ત કરી છે. આ કાર્યક્રમના હેતુ બે ત્રણ છે. નંબર એક, જે મૃત્યુ પામેલા છે એમને આપણે શ્રદ્ધાંજલિ આપીએ અને એક લેસન આપણે લેવાનું છે, આ પણ કરીએ. સાથે સાથે માર્ગ સુરક્ષા જોડાયેલા તમામ સ્ટેક હોલ્ડરો, આપણા Road Safety Authority, National Highway Authority of India, R M B, R T O, N G Os અને અન્ય તમામને પણ એક પ્લેટફોર્મ ઉપર લાવીને માર્ગ સુરક્ષા સંબંધિત મુદ્દાઓને વિસ્તૃત ચર્ચા કરીએ. અને ત્રીજું, વડોદરા શહેરવાસીઓ જે આખા એફર્ટના કેન્દ્રબિંદુ તરીકે છે એમને પણ એક જનજાગૃતિ બને અને દરેક નાગરિક, દરેક રોડ યુઝર વાહન ચલાવતી વખતે નિયમોનું પાલન કરે, સુરક્ષા સંબંધિત તમામ પહેલ પગલાઓ ભરે અને સાથે સાથે પેડેસ્ટ્રીયન, સ્ટ્રીટ વેન્ડર્સ કે અન્ય લોકોને પણ જાગૃત બનાવીને એમના સુરક્ષા અંગે ખ્યાલ રાખવાનો એક સંકલ્પ કરીએ. આ પ્રકારનું એક કાર્યક્રમનું આજે આયોજન કરી છે. કેટલાક પોલીસ અધિકારી, કર્મચારીઓ, ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો અને રાહવીરો જેઓ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન વડોદરા શહેર પોલીસને અને તંત્રને સાથ સહકાર આપી છે, જાન બચાવવામાં મદદરૂપ થયા છે, એવા લોકોને પણ આપણે સન્માન કરી છે. હું માનું છું કે આજના દિવસે જે લોકો માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવ્યા છે એમના યાદમાં સંકલ્પ કરીએ કે દરેક તબક્કે ટ્રાફિક નિયમોના પાલન કરીશું, પોતાના પોતાના પરિવારજનોના અને સાથી નાગરિકોના સુરક્ષા અંગે જે કંઈ પગલાઓ ભરવું છે તે લઈશું. તો હું માનું છું કે next year when we celebrate, આપના મૃત્યુ અંકમાં ઘટાડો થયો હશે. વડોદરા શહેર એક સુરક્ષિત શહેર તરીકે આપણે વિકસાવવામાં આપણને સફળતા મળી હશે. આભાર.